નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે મેં બનાવી છે શીતળા સાતમની ઠંડી થાળીમાં ખવાય તેવું રાયતું અને થેપલા. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. એટલે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવી ભૂલતા નહીં. શીતળા સાતમમાં ટાઢી વસ્તુ ખાવામાં આવે છે, તો આજે હું તમને મારા ફ્રૂટ રાયતાની રેસીપી શેર કરીશ, જેને લીધે તમારે સાતમમાં શાકની પણ જરૂર નહીં પડે. અને તેની સાથે મીઠા એટલે કે ગળ્યા થેપલાની રેસીપી, જે એકદમ પોચા અને મુલાયમ બનશે, જરા પણ ચવડ નહીં થાય અને 2થી 3 દિવસ સુધી તેવા ને તેવા રહેશે. ને દહીંનું રાયતું પણ આ થેપલા સાથે ખાવાની ખૂબ મજા આવશે. ગળ્યા થેપલા સાથે તીખું અને ચટપટું એવું દહીંનું રાયતું શાક વગર ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો હવે રેસીપી ચાલુ કરીએ. રાયતું બનાવવા માટે મેં અહીં 1.5 કપ જેટલું જાડું દહીં લીધું છે. જો દહીંમાં પાણી હોય તો કપડામાં બાંધીને તેને નિતારી લેવું અને તેમાં નાખવા સફરજનને છાલ ઉતારીને ઝીણા કટ કરી લીધા છે. અડધી કપ જેટલા દાડમના દાણા લીધા છે. અડધા કપ જેટલા બનાનાને ઝીણા ચોપ કરી લીધા છે. 2થી 3 ચમચી જેટલી ઝીણી સેવ લીધી છે અને 1.5 ચમચી જેટલી લસણને લાલ મરચાંની પેસ્ટ લીધી છે. તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું પાણી નાખીને આવી ગ્રેવી જેવી પેસ્ટ કરી લેશું, જેથી રાયતામાં તે જલ્દી ભળી જાય. અને હવે 1 ચમચી રાઈ અને અડધી ચમચી જીરું, આ બંનેને આપણે પાટલી ઉપર નાખીને વેલણથી આવી રીતે અધકચરું ક્રશ કરી લેશું. પાટલી ઉપર આવી રીતે બંનેને વાટી લેશું ને તમે જુઓ તેમ અધકચરું તેનો પાવડર થઈ ગયો છે. હવે આ પાવડરને આપણે એક બાજુ મૂકી દઈને રાયતું બનાવી લઈશું. રાયતું બનાવવા માટે આપણે જે દહીં લીધું છે તે દહીંમાં એકદમ ઠંડુ દહીં લેવાનું છે અને એમાં જે આપણે ફ્રૂટ્સ કટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. એપલ, બનાના, દાડમના દાણા. તમે આ સિવાય સિઝનેબલ ગમે તે ફ્રૂટ નાખવા માગતા હો તો પણ ચાલે અને જે ન ખાતા હો તે તમે સ્કીપ પણ કરી શકો. ફ્રૂટ્સ નાખ્યા પછી જે આપણે રાયતા માટે જે પાવડર બનાવ્યો છે તે 1.5 ચમચી જેટલો નાખીશું અને જે લસણ ને મરચાંની પેસ્ટ બનાવી છે તે નાખી દઈશું. ત્યાર પછી તેમાં 1 ચપટી જેટલી હિંગ નાખીશું અને અડધી ચમચી જેટલો હળદર નાખીશું ને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હળદર તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો અને મરચું પણ તીખું તમે જે ખાતા હો તે પ્રમાણે વધારે ઓછું નાખી શકો. આ બધી વસ્તુ નાખ્યા પછી હવે આ બધા ફ્રૂટ્સ અને મસાલાને આપણે દહીંમાં બરાબર મિક્સ કરી દઈશું. તેને બહુ ઝાઝી વાર હલાવવાનું નથી, બધું બરાબર એમ તેમાં એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવું. આ રાયતું ખાવામાં તીખું, ક્રીમી અને ફ્રૂટ્સને લીધે સ્વીટ બનશે એટલે ખાવાની મજા આવશે. એમાંય ગળિયા થેપલા સાથે આ રાયતું સારું કોમ્બિનેશન બને છે. રાયતાનો કલર સરસ થઈ ગયો છે. હવે તેને આપણે ગાર્નિશ કરી લઈશું. તેની ઉપર મેં ઝીણા સમારેલા લીલા ધાણા છાંટ્યા છે અને બેસનની જે સેવ લીધી હતી તે આપણે ભભરાવી દઈશું. સેવ તમે જ્યારે જમવા બેસતા હો ત્યારે પીરસતી વખતે નાખો તો પણ ચાલે. અને આ રાયતું બની જાય પછી તમારે એ અડધી કલાક સુધી જો ફ્રીજમાં મૂકી દો તો ઠંડુ રાયતું ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આપણે થેપલા બનાવી લઈશું. ગળિયા થેપલા બનાવવા માટે આપણે ગમે તે એક વાસણનું, વાટકાનું કે કપનું માપ લેવાનું છે. જે કપનું માપ લીધું છે તેટલું 1 કપ જેટલું પાણી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરીને ઉકળે એટલે તેમાં તે જ કપના માપ જેટલો ગોળ નાખીશું અને ગોળ નાખ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરીને ગરમ પાણીમાં આપણે આ ગોળને હલાવીને બરાબર પીગળી જાય ત્યાં સુધી આવી રીતે હલાવતા રહીશું. પાણી ઉકળી જાય પછી ગોળ નાખવાનો છે અને ગોળ બરાબર પીગળી જાય પછી તેને આપણે બીજા બાઉલમાં ગળણીથી ગળી લેશું, જેથી ગોળમાં રહેલી ઝીણી કાંકરી કે રેતી હોય તો તે નીકળી જાય. હવે આમ પાણીના મિશ્રણને આપણે થોડી વાર માટે ઠરવા દેશું. જો બહુ ગરમ હોય તો થોડી વાર માટે ઠરવા દેવું, ગરમ પાણીમાં લોટ ન બાંધવો. હવે આપણે જે વાસણમાં લોટ બાંધવો હોય તેમાં મેં અહીં 1.5 કપ જેટલો રોટલીનો ઘઉંનો લોટ લીધો છે અને તેમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું. રોટલીનો લોટ, ગોળ અને પાણીનું માપ ગમે એકમાં એક વાસણથી મેં કહ્યું તે પ્રમાણે એક સરખું લેવું. હવે તેલના મોણને લોટમાં બરાબર મસળીને મિક્સ કરી દઈશું અને થોડું પાણી ઠરી જાય પછી તેનો લોટ બાંધીશું. ગળિયા થેપલામાં તેલનું મોણ બહુ વધારે નથી આપવાનું, માપસરનું આપવાનું છે, નહીંતર થેપલા પડ્યા રહેશે એટલે ચવડ થઈ જશે. ગોળના પાણીને હવે ધીમે ધીમે નાખતા જશું અને લોટ બાંધતા જશું. લગભગ આટલો લોટ ને એટલું પાણી બધું લગભગ વપરાઈ જશે. પાણી ધીમે ધીમે નાખીને લોટ બાંધી લઈશું. રોટલી કરતાં થોડોક એવો કઠણ, પણ પરોઠા જેટલો નહીં, થોડો ઢીલો લોટ બાંધવાનો છે. તમે જુઓ તેમ લોટ બંધાઈ જાય એટલે લોટને આપણે મૂકવાનો નથી, પણ તરત જ તેના થેપલા વણી લેવાના છે. લોટ બરાબર 2 મિનિટ સુધી કૂણીને પછી હવે આપણે તેના થેપલા બનાવી લેશું.
થેપલા બનાવવા માટે રોટલીના માપનો લુવો લઈ લઈશું અને તેને પાટલી ઉપર થોડો લોટમાં ભભરાવીને રોટલીથી થોડો એવો જાડો થેપલું વણી લેશું. આ રીતે લોટ બાંધવાથી અને લોટ પડ્યા રહેવા દિયા વગર તરત થેપલા બનાવી લેવાથી તમારા થેપલા ચવડ નહીં થાય, એકદમ પોચા અને મુલાયમ બનશે. થેપલું થોડું રોટલી કરતાં સેજ જાડું રાખવાનું છે અને એક સરખું ગોળ બરાબર વણી લેશું. તમે જોવો તેમ મેં થેપલું બહુ જાડું નથી વણ્યું, રોટલી કરતાં થોડુંક એવું જાડું વણ્યું છે. અને લોટ બહુ ભભરાવાનો નથી, જોતા પૂરતો જ લોટ નાખવો, ન જરૂર હોય તો ન નાખવો. અને આવી જ રીતે આપણે પહેલાં બધા થેપલા વણી લેશું. થેપલા વણાઈ જાય એટલે હવે આપણે તેને તળી લેવાના છે. મેં અહીં નોનસ્ટિક પેનને મીડિયમ ગેસની આંચ ઉપર મૂક્યું છે. તમે રોટલીની લોઢી કે લોખંડની તવીમાં પણ તળી શકો. હવે થેપલાને પહેલાં એમનેમ બંને બાજુ આવું અધકાચું શેકી લેવાનું છે અને પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ફરતી કિનારીએથી નાખવાનું છે અને પછી પાછું બંને બાજુ આવી રીતે થેપલાને આપણે તળી લેશું. થેપલામાં પરોઠાની જેમ ડિઝાઇન પડે ત્યાં સુધી તળવાનું છે, બહુ ઝાઝું તળવાનું નથી. થેપલું બંને બાજુ તળાઈ જાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને આવી જ રીતે બીજા બધા થેપલાને પણ વારાફરતી તળી લેશું. થેપલાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ શેકવાના અને તળવાના છે. ગેસની ફ્લેમ લો પણ નથી રાખવાની અને હાઈ પણ નથી રાખવાની. લો ગેસની ફ્લેમ ઉપર તમારા થેપલા ચવડ થઈ જશે, પડ્યા રહેશે એટલે, અને હાઈ ગેસની ફ્લેમ ઉપર થેપલા અંદરથી કાચા રહેશે, એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ થેપલા તળવા. અને થેપલા તળાઈ જાય ત્યારે તેને આવી રીતે ઉપરા ઉપરી થપ્પી કરીને જ મૂકવા, જુદા જુદા ન મૂકવા. અને તેની ઉપર થોડું ઘી લગાવતા જવું. ઘી ઓપ્શનલ છે, પણ લગાવો તો તેનો સ્વાદ સારો આવશે. અને થેપલા તળાઈ જાય એટલે આવી રીતે તેને ઢાંકીને મૂકી દેવા, છૂટા છૂટા ન રાખવા, એટલે તમારા થેપલા એકદમ મુલાયમને પોચા રહેશે. ચાલો તેને સર્વ કરી લઈએ. જો તમે આવી રીતે ક્યારેય ફ્રૂટ રાયતું કે ગળિયા થેપલા ન બનાવ્યા હોય તો એકવાર જરૂર બનાવજો અને કોમેન્ટમાં કેવા બન્યા તે જરૂર કહેજો. અને તમને મારી જો રેસીપી ગમી હોય તો લાઈક જરૂર કરજો ને શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી તમને રોજની મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. બેલ આઇકન દબાવવું ભૂલતા નહીં. તો ચાલો આવી કંઈક નવી ટ્રીક સાથે નવી રેસીપી લઈને કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.